અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની સોસાયટીમાં ઘરની અગાસી ઉપર ભરાઈ ગયેલ પાણી ઉલેચતી મહિલા સહિત તેણીના પરિવાર ઉપર માથાભારે પડોશીઓએ હિંસક હુમલો કરી મારપીટ કરતા પોલીસ ફરિયાદ દર્જ થવા પામી હતી. સારંગપુર ખાતે આવેલ આત્મીય સહજ સોસાયટીમાં ગત રાત્રે 10 વાગ્યાની આસપાસ મહિલાને પાણી નાખવા બાબતે સામે રહેતા એક પરિવારના લોકોએ અહીં પાણી કેમ નાખે છે તેમ કહી બીભત્સ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને એમ કહ્યું હતું કે તમને આ સોસાયટીમાં રહેવા નહીં દઈએ. હુમલાનો ભોગ બનનાર સુગંધ દેવી અને તેણીના પતિ અને બે બાળકો ઉપર સામે રહેતા માથાભારે પરિવારના 3થી 4 લોકોએ તેણીના ઘરમાં ઘૂસી જઈ લાકડી વડે માર માર્યો હતો. હાલ ઇજાગ્રસ્ત દંપતી ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યું છે. તેણીએ હુમલો કરનાર આરપી સિંહ, રોહિત સિંહ, સાલુ સિંહ તથા સુમિત્રા સિંહ સામે સારંગપુર પોલીસ મથકે ફરિયાદ આપી હતી.
मेरा नाम गंगा सागर साहनी है। हमें रोहित सिंह, आरपी सिंह और सुनीता सिंह, सालू सिंह मिलकर मारे हैं। बोलते हैं कि घर में रहने देंगे, घर से भाग जाओ और गुंडा बुलाए थे, कंप्लेन भी किए, कुछ नहीं हुआ।